વલાવ, તે એક ભવિષ્યવક્તા હતા, પરમેશ્વરની આજ્ઞાને માનનાર પ્રબોધક હતા. પરંતુ ખબર નહીં શું થયું, એક દિવસે પરમેશ્વરની વિરુદ્ધમાં ઊભા થઈ ગયા, પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય લીધો. તેના ફળ સ્વરૂપે તે પ્રબોધકનું જીવન ડામાડોળ થઈ ગયું, કષ્ટમાં આવી ગયા. તેની સાથે યાત્રા કરનારા લોકો પણ તેના લીધે પરેશાન થઈ ગયા. તે માર્ગ ભટકેલા પ્રબોધક થોડા સમય પછી પસ્તાવો કર્યો. પસ્તાવો કર્યા પછી તે તો આખા નગરને બદલી શક્યા. તે પ્રબોધક કોણ હતા? શા માટે બળવો કર્યો? બળવો કરવાને લીધે શું ફળ મળ્યું? આજે આપણે શીખવા માંગીએ છીએ. આવો, યુનાનું પુસ્તક તેનો પહેલો અધ્યાય પહેલી કલમથી લઈને સાતમી કલમ સુધી વાંચીશું. યહોવાની એ વાણી અમિતાઈના દીકરા યુના પાસે પહોંચી, ઉઠ અને મોટા નગર નીનવે જા અને તે નગરની વિરુદ્ધ પ્રચાર કર, કેમ કે તેની દુષ્ટતા મારી નજરમાં વધી ગઈ છે. પરંતુ યુના તો યહોવાની સમ્મુખથી તારસીસ જવાને માટે ભાગી નીકળ્યો અને યાફા નગરમાં જઈને તારસીસ જતું તેને એક વહાણ જોવા મળ્યું અને ભાડું આપીને તે વહાણમાં ચડી ગયો કે વહાણની સાથે યહોવાની સમ્મુખથી તારસીસમાં તે નાસી જાય. ત્યારે યહોવાએ સમુદ્રમાં એક ભારે તોફાન આણ્યું અને સમુદ્રમાં ભારે તોફાન આવ્યું, એટલે સુધી કે જહાજ તૂટવાની આશા થઈ ગઈ. ત્યારે સર્વ યાત્રીઓ પોતપોતાના દેવને પ્રાર્થના કરવા લાગ્યા, ડરી ગયા. વળી જહાજમાં જે પોતપોતાનો સામાન હતો એ સમુદ્રમાં ફેંકવાની નોબત આવી ગઈ કે જેથી જહાજ હલકું થઈ જાય. પરંતુ યુના તો જહાજના નીચલા ભાગમાં જઈને સૂઈ ગયો હતો અને તે તો ભર નિંદ્રામાં પડ્યો હતો. ત્યારે ખલાસી તેની પાસે આવીને કહેવા લાગ્યા, અરે ભાઈ, તું ભર નિંદ્રામાં છે, આ તું શું કરે છે? ઉઠ અને તારા દેવને પ્રાર્થના કર કે જેથી સંભવ બને કે ઈશ્વર આપણું સ્મરણ કરીને આપણો નાશ કરતા રોકાય. ત્યારે તેમણે એકબીજાને કહ્યું કે આવો આપણે ચિઠ્ઠી નાખીને તે જાણી લઈએ, આ વિપત્તિ આપણી ઉપર કોના લીધે આવી છે. ત્યારે તેમણે ચિઠ્ઠી નાખી અને તે ચિઠ્ઠી યુનાના નામની જ નીકળી. વાલાઓ, તેનું નામ શું હતું અને વાલાઓ, તેનું કામ શું હતું? તેણે કરેલું પાપ શું હતું અને પાપને લીધે તેનું પરિણામ શું હતું?
પછીથી તેણે કેવી રીતે પસ્તાવો કર્યો, તેણે કરેલા પસ્તાવાનું પરિણામ શું આવ્યું, તે વિષયો વિશે આજે આપણે શીખવા જઈ રહ્યા છે. વાલાઓ, જેઓ લખે છે સરસ રીતે સંદેશ લખજો. તો સૌથી પહેલા તેનું નામ શું હતું? વાલાઓ, વાંચું છું. યહોવાનું એ વચન અમિતાઈના દીકરા યુનાની પાસે આવી પહોંચ્યું. વાલાઓ, યુનાના પુસ્તકમાં કેવળ ચાર જ અધ્યાય છે. જો આ ચાર અધ્યાયને જો તમે સાવધાનીપૂર્વક વાંચવા ચાહશો, દસ પંદર મિનિટમાં વાંચી શકશો. પરંતુ યુનાના પુસ્તકમાંથી જે શિક્ષણ આપણને મળે છે, તમારા જીવનને તે પ્રભાવિત કરશે. જીવનભરને માટે તે તમને ખૂબ જ સાવધાન કરશે. બાઇબલમાં ઘણા બધા પ્રબોધકો છે, મોટા પ્રબોધકો, નાના પ્રબોધકો એમ કહેવાય છે. નાના પ્રબોધકોના પુસ્તકમાં યુનાનું પુસ્તક પણ આવે છે, પરંતુ યુનાના જીવનમાં જે ઘટના ઘટી એ તો ઇતિહાસમાં ભૂલી ના શકાય એવી ઘટના હતી. પરંતુ યુનાના જીવનથી ઘણા બધા લોકો પ્રભાવિત થયા અને ઘણાને પ્રેરણા મળી છે. એક વ્યક્તિ પરમેશ્વરને આધીન થવાથી તે કેટલા બધા ઉપયોગી થશે એ વિશે આવો જોઈએ. વિસ્તાર સ્વરૂપે યુનાના જીવનમાંથી આવો શીખીએ. તેનું નામ યુના હતું. યુનાના નામનો અર્થ છે કબૂતર અને તેના પિતાનું નામ અમિતાય. અમિતાય નામનો અર્થ છે સત્ય. ધ્યાનથી સાંભળજો, અમિતાય વગર યુના ના હોઈ શકે. યુનાના નામનો અર્થ જાણો છો? કબૂતર. કબૂતર શાનું સૂચક છે? શાંતિ અને સમાધાનનું સૂચક છે. અર્થાત યુના એ શાંતિનું સૂચક છે અને અમિતાય એ સત્યનું સૂચક છે. આ અમિતાય વગર યુના ના હોઈ શકે. એ જ પ્રમાણે સત્ય વગર શાંતિ મળશે નહીં. અને તે સત્ય એ જ મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. વાલાઓ, પ્રભુ ઈસુએ કહ્યું, હું જ માર્ગ તથા સત્ય છું તથા જીવન છું. મારા સિવાય પિતાની પાસે કોઈ પણ નથી આવી શકતું નથી. આ રીતે વચનમાં જોઈએ છે, પરમેશ્વર જે સત્ય છે, જો તમારા જીવનમાં ના હોય તો, પરમેશ્વર જે સત્ય છે તમારા જીવનમાં ના હોય તો, તેમના વચનને જો જીવનની અંદર સ્વીકાર ના કરશો તો તમારા જીવનની અંદર શાંતિ પ્રાપ્ત કરવી તે બિલકુલ સંભવ નથી. તમે કોઈ પણ કેમ ના હોય, જે જગ્યાથી તમે આ સંદેશ સાંભળો છો તે સોશિયલ મીડિયામાં હોઈ શકે છે, તે ટીવીમાં હોઈ શકે છે, તમે બેડરૂમમાં બેસીને જોતા હોય અથવા તો હોસ્પિટલમાં તમે જોતા હોય અથવા નાની રૂમમાં બેસીને જોતા હોય, યાત્રા કરતા પોતાના સેલફોનમાં આ વચન જોતા હશો. બની શકે છે આજે તમારા જીવનની અંદર શાંતિ ના હોય, મેલમિલાપ ના હોય, આનંદ ના હોય, તમે તમારું જીવન, તમારું પરિવાર સમસ્યાની અંદર ફસાઈ ગયું હોય. કદાચ એવી હાલતમાં તમે આ સંદેશ સાંભળતા હોય તો પછી સાંભળો, તમારા જીવનમાં શાંતિ નથી, તમારા જીવનની અંદર સત્ય નથી, તમારા જીવનમાં ન્યાયપણું નથી, તમારા જીવનમાં પવિત્રતા નથી. વલાવ, કોઈના જીવનની અંદર સત્ય ના હોય તો તેના જીવનમાં શાંતિ જોવી તે અશક્ય છે. કોઈના જીવનની અંદર ન્યાયપણા વગર તેની ઉન્નતિ થવી તે તો અશક્ય છે. કોઈનું જીવન પરમેશ્વરને માટે ગ્રહણયોગ્ય ના હોય અને તેનું ઉપયોગી થવું તે સંભવ નથી. વલાવ, પરમેશ્વર વગર આપણે જીવનમાં શાંતિ ના જોઈ શકીએ. વલાવ, અમિતાય જે સત્ય છે તેના સિવાય યુના ના હોઈ શકે, અર્થાત શાંતિ ના હોઈ શકે. એ વાત આજે આપણે જાણી લેવી જોઈએ. શું તમને શાંતિ જોઈએ છે? તો પછી તમને ઈસુની જરૂર છે. તેઓ એકમાત્ર તે જ શાંતિના રાજકુમાર છે. માત્ર તેમના દ્વારા જ મનુષ્યને જે શાંતિ જોઈએ છે તે મળશે. જે જીવનની અંદર ઈસુ નથી, જે હૃદયમાં ઈસુ નથી, જે પરિવારની અંદર ઈસુ નથી, જે વેપારમાં ઈસુ નથી, જે કાર્યમાં ઈસુ નથી, જે સેવાની અંદર ઈસુ નથી, જે સેવકાઈની અંદર, જે યાત્રાની અંદર આશીષ નથી, ત્યાં સુરક્ષા નહીં હોય, ત્યાં શાંતિ નહીં હોય, સમાધાન રહેશે નહીં. તમે આ સત્યને ભૂલશો નહીં. વિનંતી કરું છું વાલા, હું પૂછું છું, આજે તમે હિંમતથી કહી શકો છો કે મારામાં ઈસુ છે, મારા જીવનની અંદર સત્ય છે, મારી વાતોમાં સત્ય છે, મારા જીવનમાં ખરાઈ હોય છે, ન્યાયપણું હોય છે, હું જે કમાણી કરું છું કમાણીમાં ન્યાયપણું હોય છે. જો એવું છે તો ચોક્કસ તમે ભલાઈને જોઈ શકશો, શાંતિ જોઈ શકશો, આનંદને જોઈ શકશો, સર્વ આશીર્વાદોને જોઈ શકશો, સર્વ સમૃદ્ધિને જોઈ શકશો, સુખ અને શાંતિનો અનુભવ કરી શકશો. પણ જો તમારા જીવનમાં સત્ય ના હોય તો, જો ખ્રિસ્ત ના હોય તો તમારા જીવનમાં ભવિષ્ય શું થશે એ પણ આગળ શીખવાના છે. આવો તો યુના કોણ છે જાણો છો? તે એક પ્રબોધક છે. હમણાં તેના નામના વિશે જાણ્યું. હવે આપણે તેના કાર્યના વિશે જાણીશું કે યુના, તેમના વિશે બાઇબલમાં બીજા એક સ્થાન પર પણ લખ્યું છે, તે વાંચું છું. રાજાઓનો બીજું પુસ્તક ચૌદમો અધ્યાય અને તેના પચીસમાં વચનને વાંચું છું. તેણે ઇઝરાયેલની સીમા હમાથની ઘાટીથી લઈને અરાબાના સમુદ્ર સુધી પાછી કબજે કરી લીધી, કે જેમ ઇઝરાયેલના પરમેશ્વર યહોવા દેવે અમિતાઈના દીકરા પોતાના દાસ ગતેફેરના નિવાસી યોના પ્રબોધક દ્વારા જેમ કહ્યું હતું. યુના એ પ્રબોધક, તેના દ્વારા આ ભવિષ્યવાણી પણ હતી. વલાવ, યુનાએ જે પ્રમાણે કહ્યું હતું તે દિવસોમાં પરમેશ્વરે એમ કર્યું. યુનાના વિષયમાં અહીંયા સુંદર વાત લખવામાં આવી છે, તમે અંડરલાઇન કરજો. એ તો એ કે અમિતાઈનો દીકરો, તમે અંડરલાઇન કરજો.
કે અમિતાઈનો દીકરો, ત્યાર પછી પ્રભુનો દાસ, ત્યાર પછી યુના નામનો એ પ્રબોધક દ્વારા, એ સેવક દ્વારા, એટલે કે યુના પ્રબોધક દ્વારા. વાલા, અહીંયા આગળ સૌથી પહેલા યુના પ્રબોધક એમ નથી લખ્યું, પ્રભુનો દાસ. વાલાઓ, સૌથી પહેલા એ પ્રભુનો દાસ છે અને ત્યાર પછી પરમેશ્વરે તેને પ્રબોધક બનાવ્યા હતા. પ્રભુનો દાસ એટલે સેવક. અંગ્રેજીમાં સરસ શબ્દ છે. અંગ્રેજીમાં શું કહે છે? સર્વન્ટ. જો તેને હિન્દીમાં કહીએ તો બતાવો શું છે? વાલાઓ, તમારા ઘરે સર્વન્ટ આવે છે? બતાવો, તમારા સર્વન્ટને જોઈને અમારા ઘરે સેવિકા આવી છે, શું એવું કહેશો? બોલો, ઘરમાં સર્વન્ટ આવેલી હોય તેને તમે શું કહેશો? કામવાળી બાઈ એમ કહો છો. જે કામ કરે છે તે કામવાળી બાઈ એટલે કે પરિશ્રમ કરનારી. કામ કરનારી બાઈ એટલે ખૂબ મહેનત કરે છે. કામ કરનારી બાઈ એટલે ખૂબ જ મહેનત કરીને આસપાસના લોકોને સુખ આપનારી. કામ કરનારી એટલે કે જે પોતાને દીન કરનારી, કોઈ કંઈક કહે તો તે સહન કરી લે છે, બીજા લોકોને માટે મહેનત કરે છે, પરિશ્રમ કરે છે, પોતાની શક્તિ અને પરસેવો તે પાડે છે. વાલાઓ, ધ્યાન આપજો, પ્રબોધક એટલે ઉચ્ચ પદ છે. પ્રબોધક એટલે પરમેશ્વર અને લોકોની વચ્ચે બ્રિજ છે. પ્રબોધક એટલે પરમેશ્વર તરફથી બોલનાર. પ્રબોધક એટલે પરમેશ્વર તરફથી. રાજા હોઈ શકે, સામાન્ય પ્રજા હોઈ શકે, ધનવાન હોઈ શકે, સારા ભણેલા હોઈ શકે, કોઈ પણ હોઈ શકે છે. પરમેશ્વર તરફથી બોલનાર, તે તો પરમેશ્વર તરફથી લોકોને સંદેશ આપનાર, તે તો પરમેશ્વર તરફથી લોકોને ચેતવણી આપનાર, પ્રજાને માટે પ્રબોધક તરીકે રહેનાર. તેના ઉચ્ચ પદવીને યુનાએ પ્રાપ્ત કરી તે પહેલા, તે સ્વીકાર કર્યા પહેલા તે કોણ હતા જાણો છો? તે એક પ્રભુના દાસ. પરમેશ્વરે આજે આપણને ઊંચી પદવીને, ઊંચી સેવાને, ઊંચું પદ આપ્યું છે, આપવા ચાહે છે. તો આપણામાં ઘણા લોકોની ઈચ્છા છે, પરમેશ્વર મને આશીષ આપજો, અત્યારની સ્થિતિથી વધુ સારી સ્થિતિમાં લઈ જાય, અત્યારે જે સ્તર છે તેનાથી ઊંચા સ્તર પર લઈ જાય, અત્યારે જે પોસ્ટ છે તેનાથી વધારે ઊંચી પોસ્ટ પર લઈ જાય. એ તો તમારી નોકરીના વિષયમાં હોઈ શકે છે, એ તો તમારા વેપારમાં હોઈ શકે, તમે સેવા કરતા હોય, સેવકાઈ કરતા હોય તેમાં હોઈ શકે. આજની સ્થિતિમાંથી વધારે ઉચ્ચ સ્થિતિમાં પહોંચવું હોય તો, વધારે ઉત્તમ સ્થિતિમાં મારે પહોંચવું છે એમ વિચારો છો તો પછી સાંભળો, સૌથી પહેલા તમારે શું બતાવવાનું છે જાણો છો? એક સેવકના ગુણોને.
જો પરમેશ્વર તમારામાં નમ્રતાને ના જોઈ શકે તો, પરમેશ્વર તમારામાં મહેનત કરવાનો ગુણ ના જોઈ શકે તો, જો કોઈ તમને ખરું ખોટું કહે તો, ત્યારે પણ જો તમે સહન કરો છો અને ઉલટો જવાબ નથી આપતા, એવી નમ્રતાને જો પ્રગટ કરી શકો છો તો પ્રભુ તમને ઊંચા કરશે. એ જ રીતે સેવામાં જે ભાગ લે છે સાંભળો, મંડળીની સેવા કરનાર લોકો સાંભળો, જો પરમેશ્વર તમને આશીષિત કરવા ચાહે છે તો તમારામાં એ હોવું જોઈએ કે તમે એક સેવક છો. એલિસાને પરમેશ્વરે એલિયા દ્વારા ભવિષ્યવક્તાની સેવા માટે તેડ્યો. એલિયાએ જઈને એલિસાને અભિષેક કર્યો. કેમ, કયા કામને માટે અભિષેક કર્યા? એલિયા પછી એલિસા પ્રબોધક બને. એલિસાને અભિષેક કર્યા. તરત જ એલિસા એ પ્રબોધક બની ગયા નહોતા. તરત જ એલિસાએ હા હું પ્રબોધક છું આ રીતે ટાઇટલ ના આપ્યું. પણ ઘણા વર્ષો સુધી એલિસાનું નામ શું હતું તમે જાણો છો? એલિયાના હાથ જે ધોવડાવે છે તે એલિસા, એક દાસ. એલિયાને ભોજન બનાવીને આપતા હતા, એલિયાના કપડાં ધોતા હતા, એલિયાના બિછાનાને તે તૈયાર કરતા. એલિયા યાત્રા કરે ત્યારે તેની સાથે રહીને સામાન ઉઠાવતા હતા. તે તો એલિયાના પુત્ર સમાન રહેતા હતા. એલિયાની પાસે એક કામ કરનાર તરીકે રહેતા હતા, એક દાસના સ્વરૂપે રહેતા હતા. એલિસા પ્રબોધક બન્યા તે પહેલા, પરમેશ્વર દ્વારા ઊંચા કરવામાં આવ્યા તે પહેલા એક દાસ બનીને રહ્યા હતા. વાલાઓ, તમને ને મને ઉદ્ધાર આપતા પહેલા પરમેશ્વરે સ્વર્ગ છોડી, એટલે કે પરમેશ્વરના પુત્ર આ ધરતી ઉપર આવ્યા ત્યારે એક દાસના સ્વરૂપે જ જન્મ લીધો. તે પરમેશ્વરના સ્વરૂપમાં હોવા છતાં, પરમેશ્વરને સમાન હોવા છતાં તે પ્રભુ છે એવું પોતાના મનમાં ના રાખ્યું. પણ મારા અને તમારા માટે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ધરતી ઉપર તેમણે તો પોતાને શૂન્ય બનાવીને એક દાસનું સ્વરૂપ ધારણ કર્યું. તે જ પ્રમાણે દરેક ખ્રિસ્તી વ્યક્તિ પણ એક દાસ છે. દરેક ખ્રિસ્તી બહેન એક દાસી છે. સૌથી પહેલા આપણે પરમેશ્વરના દાસ છે અને પરમેશ્વરના નામમાં આપણે બીજાને માટે પણ દાસ છે. જો વાલાઓ તમે પરમેશ્વરમાં ઊંચા થવા માંગો છો, પરમેશ્વરના ઉન્નતિ કરવા માંગો છો, તમે પોતાને દીન કરી દો, નમ્રતાનો સ્વભાવ બતાવો, ત્યારે પરમેશ્વર ચોક્કસ આપણને આશીષિત કરશે. વાલાઓ, એક પિતા અને તેના બંને પુત્ર રેલવે સ્ટેશન પર ઉતર્યા. વાલાઓ, તે પિતા બંને દીકરાઓને બાઇબલ કોલેજમાં જોઈન કરાવીને તેમને ઉપયોગી બનાવવાના છે એવી આશા સાથે તે શહેરમાં આવ્યા. રેલવે સ્ટેશનથી બહાર આવતા ત્યાં આગળ એક ઘોડાગાડી ઊભી હતી. તે દિવસોમાં વાહન નહોતા, ટેક્સી પણ નહોતી, ઘોડાગાડીનો લોકો વાહન તરીકે ઉપયોગ કરતા હતા. સામે ઘોડાગાડી દેખાતી હતી ત્યારે તેમણે જોરથી બૂમ પાડી, હે ઘોડાગાડી!
આ રીતે જોરથી બોલાવવાથી તેમણે જોયું, આવીને કહ્યું, શું વાત છે? અમે ફલાણી બાઇબલ કોલેજમાં જવા માંગીએ છીએ, લઈ જશો શું? હા, લઈ જઈશું. તે જલ્દીથી ઘોડાગાડીથી નીચે ઉતર્યા અને બાળકોના સર્વ પેટીઓને, સર્વ સામાનને અને તેમની બેગ પણ લીધી અને સર્વ સામાન તેમણે ઘોડાગાડીમાં મૂકી દઈને કહ્યું, બેસી જાઓ. તેમને બેસાડી દીધા અને પૂછ્યું, તમારે ક્યાં જવું છે? ફલાણા બાઇબલ કોલેજમાં જવું છે. વાલાઓ, તે બાઇબલ કોલેજનું નામ શું છે? D L Moody Bible College. વાલાઓ, આખા વિશ્વમાં પ્રસિદ્ધ સેવક તરીકે ડીએલ મૂડી હતા. તેમના નામથી આ બાઇબલ કોલેજની સ્થાપના થઈ હતી. તે ઘોડાગાડી ચલાવનાર વ્યક્તિ ઠીક છે કહીને ડીએલ મૂડીજીની બાઇબલ કોલેજમાં તેમને લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી જલ્દીથી ઉતરીને ઘોડાગાડી ચલાવનાર વ્યક્તિએ કહ્યું, આ જ છે જી ડીએલ મૂડીજીની બાઇબલ કોલેજ. તે બંને પેટીઓને ઉઠાવીને, જે ખૂબ જ ભારે હતી, તે ચાલવા લાગ્યા. વાલાઓ, કોલેજમાં જોઈન થવું હોય તો નાની સુટકેસ લઈને તો આપણે નથી જવાના. એ તો ભારે લોખંડની પેટી હોય, ભારે પેટી હોય, ભારે બેગ ભરેલી હોય, તે ઉઠાઈને એક પેટી રિસેપ્શનમાં મૂકી બીજી પેટી લેવા માટે ગયા. લાવીને રિસેપ્શનમાં મૂકીને કહ્યું, આ જ કોલેજ છે. અને કહ્યું કે તમારા બાળકો સરસ રીતે અભ્યાસ કરે, સારા બને. ખુશીથી જતા હતા ત્યારે કહ્યું કે થોભી જાઓ, આ પૈસા તો લેતા જાઓ. તેમણે કહ્યું કે ના ના, પૈસા નથી જોઈતા, તમારા બાળકો પ્રભુની સેવા કરે એનાથી સારી વાત કઈ કહેવાય. કહ્યું તો ઠીક છે, thank you, praise the Lord કહીને મોકલી દીધા. આ લોકો ત્યાં જ ઊભા રહીને વાત કરતા સર્વ જાણકારી લીધા પછી, એપ્લિકેશન ભર્યા પછી તે પિતાએ કહ્યું, બસ કશું નહીં, મારી એક ઈચ્છા છે. શું ઈચ્છા છે? મારા બાળકો આજ બાઇબલ કોલેજમાં અભ્યાસ કરવાના છે, કોઈના કોઈ દિવસે ડીએલ મૂડીને જોશે અને હું પણ જતા પહેલા એકવાર ડીએલ મૂડી સાહેબને જોવાની આશા રાખું છું. એકવાર હું તેમને જોઈ શકું તેવો અવસર આપશો શું? ડીએલ મૂડીજીને શું ક્યારે જોયા નથી? ના, નથી જોયા. અરે આ શું કહો છો, જોયા નથી તમે? ડીએલ મૂડીજી તો પોતે તમારા બાળકોની પેટી ઉઠાવીને લાવ્યા, એ જ તો તમને લઈને આવ્યા હતા. અરે શું કહો છો, એ ઘોડાગાડી ચલાવનાર ડીએલ મૂડી હતા? હા, એ જ હતા ને. શું અમારા બાળકોની? હા, જેમણે પેટીઓ ઊંચકી હતી તે ડીએલ મૂડી હતા? અમે તો ઘોડાગાડીવાળા સમજ્યા હતા. હા, તમે એવું જ સમજશો. એ તો એમની નમ્રતાનો સ્વભાવ હતો. કમસે કમ વાત કરતા સમયે પણ એમણે કીધું નહીં. એ તે નહીં બોલે. પોતાને નમ્ર કરવામાં એમના જેવું બીજું કોઈ નથી. એટલે તો પરમેશ્વરે તેમને ઊંચા ઉઠાવ્યા છે, આશીષિત કર્યા છે. વાલાઓ, જો તમારે ઉચ્ચ પદવી પર પહોંચવું હોય તો, એક પતિ તરીકે આશીષિત જીવન જીવવું હોય તો, પત્ની તરીકે પરમેશ્વર તમારી પહેચાન બનાવે, ઊંચા બનાવે, એક વિદ્યાર્થી તરીકે પરમેશ્વર તમને સન્માનિત કરે તો, તમે એક એમ્પ્લોયી તરીકે હોય, પરમેશ્વર જ્યાં કામ કરો ત્યાં આગળ ઊંચા ચડાવવા માટે તમારી મોટી ઓળખાણ બનાવીને.
તમને એક ઉત્તમ જગ્યાએ બેસાડવા માંગે તો તમારામાં થોડું પણ અભિમાન જોવા મળે તેની અનુમતિ નથી. વાલાઓ, બાઇબલ જણાવે છે કે નાશ પામતા પહેલા અભિમાન આવે છે અને ઉન્નતિ પહેલા નમ્રતા આવે છે. આ સત્યને ભૂલશો નહીં. પ્રભુમાં વિનંતી કરું છું. યુના એક પ્રબોધક હતા, પરંતુ બાઇબલ જણાવે છે કે પ્રબોધક બન્યા પહેલા યુના કોણ હતા? પ્રભુના દાસ હતા. પરંતુ આજના ખ્રિસ્તી લોકો સંસારની અંદર ખ્રિસ્તી સેવકાઈમાં એક દુઃખની વાત શું છે તમે જાણો છો? સેવકાઈ કરવાનો બોજ ના હોય ને, કોઈ નમ્રતા ના હોય ને, સામેની જે વ્યક્તિ છે તેનો આદર કરવાનો સ્વભાવ ના હોય ને, ઘમંડની સાથે, અભિમાનની સાથે જીવનારા લોકો સેવકાઈની અંદર પણ તેઓ સેવા કરવા માટે વડી મંડળીની અંદર પ્રવેશી ગયા છે. તેમની વાતોમાં કોઈ નમ્રતા દેખાતી નથી, તેમના વ્યવહારમાં કોઈ દીનતા જોવા મળતી નથી, સામેવાળી વ્યક્તિ પ્રત્યે આદર દેખાતો નથી. જાણે તેઓ ઉપરથી ટપક્યા હોય તેમ ઇન્ટરનેટમાંથી સર્વ ઇન્ફોર્મેશન મેળવીને, ઘણા બધા પુસ્તકો વાંચીને સરસ ધુઆધાર પ્રચાર તો કરે છે, પરંતુ કોઈ પણ જગ્યાએ ખ્રિસ્તનો સ્વભાવ તેમના જીવનમાં જોવા મળતો નથી. ખ્રિસ્તનું સ્વરૂપ અથવા દાસનું સ્વરૂપ તેમનામાં દેખાતું જ નથી. તેમની વાતોની અંદર અભિમાન જોવા મળે છે, તેમની બેસવાની રીતમાં પણ અભિમાન જોવા મળે છે, તેમના વ્યવહારમાં પણ અભિમાન જોવા મળે છે, તેમના પ્રચારમાં પણ અભિમાન જોવા મળે છે. તેમના આખા જીવનની અંદર ઘમંડ, અભિમાન સ્પષ્ટ રીતે દેખાય છે. વાલાઓ, હંમેશા હું કહું છું, જ્યારે તમે કોઈ સેવકને સ્ટેજ પર જુઓ છો, સ્ટેજમાં સેવકને જોઈને તમે તેમની વડાઈ ના કરશો. એ પ્રચારકના પ્રચારને સાંભળીને આહા કેટલા જ્ઞાની છે ના કહેશો. સ્ટેજ પરથી ઉતર્યા પછી એમના જીવનને જોજો. સ્ટેજ પરથી ઉતર્યા પછી એ વ્યક્તિના જીવનને તમે જોજો, તે વ્યક્તિના વ્યવહારને જોજો, એ વ્યક્તિના કેરેક્ટરને જોજો, તે વ્યક્તિની આત્મિકતાને જોજો. વાલાઓ, એક વ્યક્તિને જો પરમેશ્વર ઉચ્ચ પદવી આપે તો એ વ્યક્તિનું જીવન કેવું હોવું જોઈએ? દાસ સ્વરૂપનું હોય, દીન સ્વરૂપનું હોવું જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જગતના ઉદ્ધારકર્તા તરીકે આવ્યા તે પહેલા દીન સ્વરૂપે હતા. દીન સ્વરૂપે તેઓ એટલું બધું નમ્ર થયા કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોના પગ ધોયા. વાલાઓ, યુનાનું કામ હતું એક પ્રબોધક, પરંતુ પ્રબોધક બનતા પહેલા તે એક સેવક હતા, તે એક દાસ હતા. વાલાઓ, ઘણા લોકો મંડળીમાં આગેવાન બનવા ચાહે છે, અધ્યક્ષ બનવું છે, આગેવાન બનવું છે, ટ્રેઝરર બનવું છે, કમિટીમાં રહેવું છે, અધિકાર ચલાવવો છે, સારી પદવી જોઈએ છે, પરંતુ દાસનો સ્વભાવ ધારણ કરે છે. તેમનામાં મંડળીની ભલાઈને માટે પરિશ્રમ કરનારું, મંડળીની ભલાઈને માટે, મંડળીની ઉન્નતિને માટે, મંડળીના આગેવાનના સહાયક બનવાનો સ્વભાવ, વચન પ્રમાણેનું જીવન, નમ્રતા.
મહેનત કરવાનો સ્વભાવ, પરમેશ્વરે જે જવાબદારી સોંપી છે સારી રીતે નિભાવવાનો સ્વભાવ કેટલા લોકોમાં આજે જોવા મળે છે? ઘણા બધા સ્થાનોમાં મંડળીના આગેવાન તો કહેવાય છે, પણ દગાખોર છે. મંડળીના જે ઘેટા બકરા છે તેમને ચોરાવનાર એવા ચોર છે. એવા કેટલા આજે મંડળીની અંદર સેવામાં નથી હોતા જણાવશો? તેમનામાં દાસનું સ્વરૂપ દેખાતું નથી, દીનતા નથી દેખાતી, આત્મિકતા દેખાતી નથી. હું ફરીથી જણાવું છું, શનિવારે જે સરસ રીતે પીવે છે તે રવિવારે આવીને દાનાર્પણની જોડી લે છે. શનિવારની રાત્રે મેળીને દારૂ પીનારી ટીમ રવિવારે આવીને રોટલી અને દ્રાક્ષરસ આખી મંડળીને વહેંચે છે. ત્યાર પછી આખા ઓફરિંગને ગણે છે, તેમાંથી કંઈક લઈ લે છે, કેટલાક પૈસા ચોરી કરે છે. કોણ છે આ લોકો જણાવશો? મંડળીના આગેવાનો છે. આ લોકો ચોર છે વાલાઓ. આ સંદેશ સાંભળનારામાં છે કોઈ એવું? જો તમે કોઈ મંડળીના મુખ્ય છે તો પછી સાંભળો. સૌથી પહેલા પરમેશ્વર પોતાના દાસ સ્વરૂપ જુએ, દીનતાનો સ્વભાવ તમારામાં જુએ. મહેનતની સાથે મંડળીની ઉન્નતિને માટે, તેની ભલાઈને માટે દરેક સમયે પરિશ્રમ કરનાર એક વ્યક્તિને જોવા માંગે છે, પ્રાર્થના કરનાર વ્યક્તિને જુએ છે. એમ વિચારવાનું છે કે મારે મહેનત કરીને બીજાને સુખી કરવાના છે, મારે પરિશ્રમ કરીને આસપાસના લોકોને પરમેશ્વર સાથે સંગતિ કરાવવાની છે. એ રીતે ખરા દાસના સ્વરૂપે સેવા કરવાની છે. વાલા મિત્રો, તે દિવસે યોના પ્રબોધક તરીકે બોલાવવામાં આવ્યા, પરંતુ તેના પહેલા તે તો એક દાસ હતા અને એક દાસ જ જો વિશ્વાસયોગ્ય રહેશે તો ભવિષ્યમાં પ્રબોધક તરીકે સેવા કરી શકશે. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ રીતે અમારી સાથે વાત કરી છે, તમારો આભાર. યુના પ્રબોધક હતા, પણ પ્રબોધક બનતા પહેલા તે એક સેવક હતા, એક દાસ હતા. પિતા, અમારે ઊંચા પદ પર જતા પહેલા, આશીષિત થતા પહેલા, સૌથી પહેલા અમારે દાસ સ્વરૂપે દીન સ્વભાવ ધારણ કરવાનો છે, મહેનત કરવાનો સ્વભાવ ધારણ કરવાનો છે. અમારા આસપાસના લોકોની ખુશીને માટે, તેમની ભલાઈને માટે પિતા અમારે પોતાની જાતને દીન કરવાની છે. સેવકાઈ હોઈ શકે છે, નોકરી હોઈ શકે છે અથવા પરિવાર હોઈ શકે છે. અમને દીનતાનો સ્વભાવ આપજો. જે પોતાને નમાવે છે તેને તમે ઊંચા કરો છો. તમારા હાથોએ અમે ઉચ્ચ પદ પામીએ એવો નમ્ર સ્વભાવ અમને આપજો. હવેથી લઈને પિતા, અમે તમારી આજ્ઞા માનતા અને તમારી ઈચ્છા પ્રમાણે કરતા તમને ગ્રહણ યોગ્ય જીવન જીવી શકીએ માટે સહાયતા કરજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન.
Doctor Satish Kumar started his ministry as a street preacher at the age of eighteen. Today, God uses him to preach at some of the world's largest stadiums like the Seoul Olympic Stadium, South Korea, Panama Football Stadium, South America, Gachibowli Stadium, India, and many more stadiums. In the history of Indian Christianity, Doctor Satish Kumar is the only Indian who has reached over twenty million people through four hundred fifty gospel crusades over the last twenty years. You are now watching a few glimpses of these amazing crusades that draw millions of people to the word and love of Christ. It is not just the crusades that draw huge crowds to the meetings. The Sunday services, other special services draw huge crowds to the Calvary Temple to hear the word of God preached by Doctor Satish Kumar. You are now watching glimpses of the largest Christmas and Watch Night service held in Asia. A sea of humanity turned up from across the city and the state to worship the Lord on the Christmas day. Starting from six A M in the morning till nine P M in the evening, were packed to the full with no space left. On a single day, at one single church, over three hundred fifty thousand worshippers gathering to worship the Savior is a momentous occasion and a historic event, and probably for the first time ever in the history of India. A week later, the largest watch night service ever held in the history of India was held at Calvary Temple, Hyderabad, India, on thirty-first December twenty twenty-three. Huge crowds, along with their family and friends, thronged to the Calvary Temple to usher in the new year by worshipping God and with His people. The sprawling fifteen acre campus of Calvary Temple was overflowing with people from one end to the another, and with no space left to accommodate one more person into the campus. Undeterred by no room inside the temple and braving the cold, thousands of worshippers sat outside on the road to participate in the prayers. It is the presence of God at Calvary Temple that draws His people to worship here. And on the thirty-first December twenty twenty-three, over two hundred thousand worshippers came.
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો.
અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.